આ જો ભાવિ ભક્તો કદાચ બધા દર્શન કરી અને ઘડીક બેઠા છે. અને જો મસ્ત દરબારગઢ જેવું મસ્ત ફિનિશિંગ વાળું મંદિર લાકડાનું બનાવેલું. આપણે ઓલા મેદાનમાંથી આવી ત્યાં દર્શન કરી અને આ બાજુ જે લાભ બાકી હતું લાકડાના ઘરની અંદર જવાનું, એટલે હવે આમાં જ આવી છીએ. સરસ ઉપર જો નાના નાના ઝુમ્મર લાઇટિંગ બાઇટિંગ સરસ મસ્તીનું પંખા બંખા ફરે છે અને બધા શાંતિથી બેઠા છે. તો આવી રીતે ઘડીક મસ્તને શાંતિ મેળવવા માટે બધા ઘડીક બેસી જાય છે અહીંયા બધા દર્શન કરવા માટે અને મસ્ત તમને આનંદ થાય. સરસ લાઇટિંગ મસ્ત એકદમ ઠંડુ લાઇટિંગ, તમને મજા આવી જાય. તો આપણે હજુ થોડાક આગળ આવીશું અને દર્શન કરીશું. મસ્ત મંદિર બને છે. જો સરસ મંદિરનો શણગાર બનાવવામાં આવે છે. એ રીતે બધો શણગાર ગેટ બેટ સજાવે છે. તો સરસ કેવું એકદમ સરસ ડેકોરેશન કર્યું છે. રમકડા બમકડા ગોઠવેલા છે મસ્તીનું. અને આજનું ડેકોરેશન કરેલું છે આ તાજું મસ્ત. જો ડેકોરેશન કરવામાં કેટલી વાર લાગતી છે. અને સામે ગેટ બનાવે, સરસ મંદિર નાનું એવું બનાવે છે ડેકોરેશન વાળું. દરરોજનું જે ડેકોરેશન થતું હોય, દરરોજનું ડેકોરેશન, એ ડેકોરેશન કામ ચાલુ છે. આ બાજુ મસ્ત ડેકોરેશન બનાવી નાખ્યું છે. બારણું જો લાકડાનું, સીસમનું લાકડું છે, સીસમનું સાગ, સીસમને સોનું જગે જૂનું નહીં હો ભાઈ, એવો છે. આ શું કહેવાય, કડું ખખડાવવાનું. એ જાગો ભગવાન જાગો. જો આખું બારણું તમને બતાવું, કેટલું જાડું, કેટલું મજબૂત. ત્યારે જે ટાઈમ થયો નથી ભોજનનો, થોડીક વાર છે. આરતી થાય પછી પ્રસાદીનો ટાઈમ શરૂ થાય. આ બહુ ભવ્ય ભોજનાલય બનાવવામાં આવ્યું છે નવું. તો મસ્તીનું લાકડાનું સરસ ઓરડો બનાવેલો છે. આ તમે ઘણા વિડીયોમાં જોયો હશે. બહુ સરસ લાકડું વાપર્યું છે. ઉપર મોટા પાટિયા, એની ઉપર ઓલું કહેવાય ને વાસા પટ્ટી છે ને, ના પણ લાકડા અને બારણા લાકડાના, અને નીચે પણ ડિઝાઇન મસ્તી જૂની કાળા ચોકઠાવાળી, ધોળા ચોકઠાવાળી એવી મસ્તીની જૂની ડિઝાઇન જોવાની મજા આવે, આનંદ થાય. અને સ્ટોર પણ નવો છે, ના છે સ્ટોર છે, ત્યાં બધી વસ્તુ મળે, દુકાનો છે. વડતાલ ધામ ધાર્મિક સ્ટોર, આપણે નાની પણ મુલાકાત લેવા જઈએ અત્યારે. એટલું બધું છે, માણસો જોવો તો ખરા આરતીની વાટે બેઠા છે. જે આરતી થઈ નથી, આરતી થાય એટલે બધા પ્રસાદીમાં તૂટી પડશે.
પ્રસાદી તો લેવી જ પડે ને, જગ્યામાં આવ્યા એટલે દાદાની પ્રસાદી લીધા વગર કાંઈ જવાય? આપણે શ્રીફળ વધેરવા આવી ગયા છીએ. અમારે દીક્ષિતભાઈએ શ્રીફળ લીધું છે. હનુમાન દાદાને શ્રીફળ તો વધારવું જ પડે. હા દીક્ષિતભાઈ? તો હનુમાન દાદાને શ્રીફળ અર્પણ કરે અને હનુમાન દાદા તરત જ ફાડું એનું પાછું આપે છે પ્રસાદીમાં. જો, જય બજરંગબલી. શ્રીફળ અર્પણ કરવામાં આવ્યું છે તો તરત અહીંયા એની પ્રસાદી લેવામાં આવે છે બારી. આપણે આવી ગયા છે વડતાલ ધાર્મિક સ્ટોરમાં. જો આ બધે આપણે સ્ટોરની અંદર જવાનું ખાસનો, આમાં બધા સાબુ ને એવું બધું મળે છે ઓર્ગેનિક બી. સરસ મંદિર, અમારે બોટલ લાકડાની, કપ લાકડાના, ગ્લાસ એવું બધું છે. આ જે પઝલ છે એ રીતે ગોઠવવાની, દાદાની મૂર્તિ, કૃષ્ણ ભગવાનની મૂર્તિ, આ ડબ્બામાં પઝલ ફોટો આવે, પઝલ ફોટો. બાજુ હાર, ધોતી, હાર, ટી શર્ટ. તો મોટો મોલ છે, જો તમે, બહુ હેવી અને લોકો ખરીદી પણ કરી રહ્યા છે. બહુ મોટા સાબુ, ઓર્ગેનિક સાબુ, જો મસ્તીના ઓર્ગેનિક બામ, ઓર્ગેનિક સાબુ, ઓર્ગેનિક તેલ, અત્તર, નાની નાની થેલીઓ અત્તર, આ બધા અત્તર છે. હિંડલાનું શરબત 250 રૂપિયા. બધા મુખવાસ છે, આમળા કેન્ડી છે, આમળા છે, મુખવાસ, કપૂર ને ધૂપબત્તી, કપૂર ને ધૂપબત્તી. માળાઓ છે, દોરા છે, કડા છે, લકીઓ છે, રુદ્રાક્ષની માળાઓ છે, દોરા છે મસ્તીના. આ બાજુ નાની નાની મૂર્તિ છે, ફોર વ્હીલમાં બધા આગળ લગાડે એવી મૂર્તિ છે નાની નાની. આ બાજુ મસ્ત એના હનુમાન દાદાના ફોટા, મૂર્તિ, જો સરસ એ મૂર્તિ છે.
આ બાજુ બધો પિત્તળનો વિભાગ આવી ગયો. પિત્તળની બનાવેલી નાની નાની મૂર્તિ, શ્રી રામ ભગવાનની, ગણપત દાદાની, દીવા અને સામે નાના નાના હનુમાન દાદા, શ્રી રામ ભગવાન, તાંબા પિત્તળના લોટા, ગ્લાસ, એટલે તાંબા પિત્તળનું બધું આવી ગયું. એવી ઝાલર 6000 રૂપિયા. પિત્તળનું આખું મસ્ત નાનું એવું મંદિર હોય ઘેરે તો એ નાની ઝાલર લગાવો એટલે મસ્ત લાગે. અમે મસ્ત ફોટા છે તો લાઇટિંગવાળા ફોટા 5000થી માંડીને 1700, 3000 એવા બધા ફોટાના ભાવ. પણ ફોટા એકદમ મનમોહક ફોટા છે. બધો એ ફોટો વિભાગ છે. જો 4000, 5000, 3000, 2000 જેવા ફોટા એ રીતની કિંમતવાળા છે. આ મૂર્તિ રહી, જુઓ તમે, આ મૂર્તિ છે 1,60,000ની ફાઈબર મૂર્તિ છે. આપણે મંદિરમાં હનુમાન દાદા છે એ રીતની જ બનાવેલી છે આખી ફાઈબરની મૂર્તિ. તો એવી મૂર્તિ પણ તમને અહીંયા મળી જશે. એની કિંમત છે 1,60,000. પણ મૂર્તિ એવી છે હો, સરસ મંદિર હોય તો સરસ લાગે. જો આ છે સરસ મૂર્તિ. તો કેવી મૂર્તિથી મોટા મોટી 1,60,000ની બહુ હનુમાન દાદાની ભવ્ય મૂર્તિ હતી. બહુ મોટો મોલ છે. હવે પ્રસાદીનો ટાઈમ થઈ ગયો એટલે લોકો પ્રસાદી લેવા જતા રહ્યા છે, એટલે ટ્રાફિક ઓછી થઈ છે. બહુ સરસ છે. ઓર્ગેનિક બધી વસ્તુ મળે છે, લાકડાની એવી બધી વસ્તુ મળે છે. જો આગળનું છે લાકડાની વસ્તુ, ઓર્ગેનિક કાપડું ને શેમ્પુ ને એવું બધું આ બધું મળે છે. અને મૂર્તિ પણ સરસ મળે છે, તો મુલાકાત લેજો. હા, આરતી શરૂ થઈ ગઈ ભાઈ. જેની માટે લોકો વાટ જોઈ રહ્યા હોય તે ટાઈમ આવી ગયો આરતીનો. તો આપણે આરતી બાજુ હાલ્યા જઈએ છીએ, મંદિર બાજુ આરતીમાં. ચાલો આપણે મોલમાં જ બહાર આવ્યા તો આરતીનો ટાઈમ થઈ ગયો એટલે આરતીમાં તો જવું જ પડે, કારણ કે અહીંયા આવ્યા છીએ તો આરતીનો લાભ આપણે જરૂર લેવો પડે. તમે લોકો તો જુઓ કેટલા બધા લોકો છે આરતીમાં. ભવ્ય મેળાવડો જામી ગયો છે ભક્તોનો. કષ્ટભંજન દાદાની આરતીનો લાભ લેશે લોકો.
સ્વામિનારાયણ ભગવાન કી જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી જય.
શ્રી ગોપીનાથજી મહારાજની જય. શ્રી કષ્ટભંજન
દેવની જય. બધા આવી ગયા છે પ્રસાદી લેવા. પ્રસાદી લેવા આવી ગયા છે બધા. ખૂબ લોકો આવ્યા છે. હાલો, આપણી આગળ હાલ્યા જઈએ છીએ પ્રસાદી લેવા. અહીંયા પણ લાઈનમાં હાલ્યું જવું પડે. આવી રીતે છે બધું. ને હવે આવી ગયો મેન ગેટ. બધા લોકો છે ને બધા થાળે વાટકો લઈને આવે છે પ્રસાદી લેવા. અને ઘણા લોકો બેસી જાય છે, વહેલા આવ્યા હોય. આપણે તો અહીં થાળી વાટકો લેવાનો છે. થાળી વાટકો લઈ લીધો છે અહીંથી. અને આ બાજુ જો બાકડા પણ મસ્તીના બેહવાના છે, તો આ બાજુ લેવા જવાનું છે. પહેલાં આ બાજુ અહીંથી વસ્તુ લઈ લેવી અને પ્રસાદી લેવા બેસી જવી. આ બાજુ વતન છે. જુઓ કેવડું મોટું રસોડું છે. એટલા બધા લોકો અહીં ભાવિ ભક્તો પ્રસાદી લે છે દરરોજ. અને આજ તો શનિવાર છે એટલે તો બહુ ઝાઝા લોકો હોય. દૂર દૂરથી દાદાના સાનિધ્યમાં આવે છે દર્શન કરવા અને પછી પ્રસાદીનો વતન લાભ લે છે. તો આપણે પણ આજ દર્શન કરવા આવ્યા અને આજ આપણે પણ પ્રસાદીનો લાભ લઈ લીધો. ખીચડી હતી પણ આપણે મેં ખીચડી નથી લીધી. શાક, કઢી, ભાત અને શાક, કઢી, ભાત ને રોટલી. જો બધા બેસી ગયા છે પ્રસાદી લેવા અને હવે આપણે પણ બેસી જઈએ કષ્ટભંજન દાદાનું નામ લઈને. હાલો પ્રસાદી લેવા. જય કષ્ટભંજન દાદા.